વડોદરામાં માંડવી બાજવાડાના બંધ મકાનમાંથી બે લાખની ચોરી કરનાર ચોર ઝડપાઈ ગયો. બાજવાડા ખાતેના બંધ મકાનમાં રાત્રિના સમયે કિંમતી સોનાના દાગીનાઓ અને ચાંદીના વાસણોની ચોરી કરનાર બે રીઢા આરોપીઓને ચોરી કરેલ મુદ્દામાલ સાથે શોધી કાઢી ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરતી Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરામાં સયાજીપુરા પાણીની ટાંકી પાસે વિનાયક રેસિડેન્સીમાં ભાવિકાબેન મિસ્ત્રી પરિવાર સાથે રહે છે. તેમનું એક ઘર માંડવી બાજવાડા ખાતે પણ છે. મહિનામાં એકાદ વખત તેઓ બાજવાડાના ઘરે જઈને સાફ સફાઈ કામ કરે છે અને ગત તારીખ દસમી મેના રોજ બાજવાડાના મકાનમાં સફાઈ કામ કરીને તેઓ ઘરે જતા રહ્યા હતા અને ઓગણત્રીસમી તારીખે સવારે સાડા અગિયાર વાગે પરિવાર સાથે બાજવાડાના મકાનમાં આવ્યા અને જોયું તો દરવાજો ખુલ્લો હતો, લોક તૂટેલી હાલતમાં પડ્યું હતું અને ઘરમાં જઈને તપાસ કરી તો ચોર ટોળકી સાડા સાત તોલાના સોનાના દાગીના તથા ચાંદીના વાસણો મળીને કુલ એક પોઈન્ટ છન્નું લાખની મત્તા ચોરી હોવાનું જણાયું. ચોરીની દ્રષ્ટિએ નાગરિકો માટે સલામત ગણાતા ચાર દરવાજા વિસ્તારમાં મકાનના તાળા તૂટતા રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો. ઉપરોક્ત નોંધાયેલા ઘરફોડ ચોરીનો અનડિટેક્ટ ગુનો હોય અને ગુનામાં સંડોવાયેલ આરોપીને તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલને સત્વરે શોધી કાઢી ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબનાઓ તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા તથા ડીસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ આરોપીની સતત શોધમાં રહેલ શંકાસ્પદ ઇસમોમાં મનસુખભાઈ ઉર્ફે મનીષ વિષ્ણુભાઈ તંતાણી તથા આકાશ ઉર્ફે પપ્પુ નગીનભાઈ વાઘરી મળી આવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.